સુરત પોલીસની પેટ્રોલિંગની વાતો વચ્ચે સુરતમાં ગુનેગારો બેફામ બની રહ્યા છે, ત્યારે સુરતના અડાજણ વિસ્તારમાં ભાજપના સિનિયર મહિલા કાર્યકરના ઘરમાં ત્રાટકેલા લૂંટારુઓ પરિવારને બંધક બનાવી મળસ્કે લાખોની લૂંટ ચલાવી ગયા હોવાનો બનાવ બનતા આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે.
રાંદેર રોડ પ્રાઇમ માર્કેટ સામે આવેલા રણછોડનગરમાં રહેતા ભાજપના વયોવૃદ્ધ સિનિયર કાર્યકર નીતાબેન પટેલ તેમના પ્રોફેસર પતિ શિવરામભાઈ પટેલ સાથે રહે છે. મંગળવારે વહેલી સવારે શિવરામભાઈ પટેલ બહારથી અખબાર લાવી ઘરના આગળના રૂમમાં બેસી વાંચી રહ્યા હતા, ત્યારે બહારથી ચાર લૂંટારુઓ ચપ્પુ સાથે ઘરમાં પ્રવેશ્યા હતા. આ પ્રોફેસરને બહારના રૂમમાં અને નીતાબેનને અંદરના રૂમમાં બાંધી દઈ 7 લાખ રૂપિયા લૂંટ કરી લૂંટારુઓ ભાગી છૂટ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ કાર્યકરને લૂંટારુઓએ શિકાર બનાવવાની ઘટનાની જાણ થતાં જ ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી સહિત ભાજપના કાર્યકરો પણ તેમના ઘરે દોડી ગયા હતા. તો પોલીસને જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો. પોલીસને વિસ્તારમાંથી સીસીટીવી પણ મળી આવ્યા છે, જેમાં બે બાઇક પર 5 વ્યક્તિઓ આવ્યાનું હોવાનું દેખાયું છે.
લોકો ચાર જણ મારા ઘરમાં આવેલા હતા. મારા હસબન્ડ આગળની રૂમમાં છે ને તે પેપર વાંચતા હતા. તેમણે આ કર્યું એટલે મને એમ કે એટેક આવ્યો હશે, એટલે હું બેડરૂમમાં સૂતેલી હતી. બેડરૂમમાંથી હું જોવા આવી, મને જોવા પણ નહીં દીધા મારા હસબન્ડને. ને એ લોકોએ મને મોઢા પર આમ કરીને ચપ્પુ મોઢા બે હાથથી એ લોકોએ ઢાંકી કાઢ્યા મારા, આમ જોરથી, આમ કે આપણે બોલી નહીં શકીએ કશું જ નહીં એ લોકો. તો પછી કબાટો બધા ખોલ્યા, કબાટમાંથી દુપટ્ટા મળ્યા એ લોકોને. દુપટ્ટા અમને લોકોને મોઢે આઠે હાથ પાછળ રાખેલા હતા અને પગે એકદમ ફીટ બાંધી દીધા ને ચપ્પુ એ લોકોએ ગળા પર જ કર્યું, કંઈ બોલશો તો તમને ચપ્પુ ગોંચી દઈશું, એટલું બોલેલા હતા એ લોકો. હિન્દીવાળા હતા એ લોકો.
અચ્છા, અને આપની સાથે અપશબ્દ પણ બોલતા હતા?
હા, અપશબ્દ બોલતા હતા એ લોકો.
અને શું શું લૂંટી ગયા, કઈ કઈ રીતે, કેટલા કેટલા કબાટ ખોલ્યા, શું
બધા કબાટ ખોલેલા છે હજુ, અમે એમ જ રાખ્યું છે કબાટ અમે લોકોએ હજુ.
અને શું કહેતા હતા ભાઈ લૂંટ વખતે કઈ તમે ભાઈ સોના ઘરેણા?
સોના છે તે મેં કોઈ સોનું નથી. પછી રોકડ રકમ, બધા કબાટ ખાલી કર્યા એમાંથી રોકડ રકમ હતી અમારી, તે લઈ ગયા એ લોકો.
કેટલા જણ હતા ને એની પાસે શું બીજા હથિયારો હતા?
બસ એક બધા પાસે એક આ ચપ્પુ જેવું જ હતો, આટલો લાંબો બ્લેક કલરનો.
અચ્છા,
ચાર જ જણ અમારા ઘરમાં આવેલા હતા. બે મારી, ચારે ચાર મારી રૂમમાં પહેલાં આવ્યા. પહેલાં મારા હસબન્ડને કર્યું એમણે, મને કે એટેક આવ્યું એટલે હું સીધી બહાર નીકળી. મને પણ મોઢા પર એકદમ જોરથી હાથ દાબી દીધો એ લોકોએ, બંને હાથ, બોલી નહીં શકે કશું જ નહીં.
અને રૂપિયા શેની માટેના આપણે ભેગા કર્યા હતા જવા?
એ તો અમે ભેગા કરેલા હતા, કંઈ અમેરિકા જવાના હતા અમે લોકો.
તમે કે અમેરિકા જવાના ડોલરમાં કરવાના હતા?
ના, ડોલરમાં કન્વર્ટ કરવાના હતા અમે લોકો.
લગભગ 6:45 હું પેપર લઈ અને એ બારણું ખુલ્લું હતું, હું પેપર વાંચતો હતો અને 4-5 જણા અંદર ઘૂસ્યા. સીધું જ મારું મોઢું દાબી દીધું. મોઢું દાબ્યું કે બોલીશ તો ચપ્પુ મારી દઈશ. એટલે મારાથી બોલાય જ નહીં. પછી મેં થોડો અવાજ કર્યો તો મારી વાઈફ બાજુના રૂમમાં સૂતી હતી કે મારા બેટા ક્યાં પહોંચી ગયા ચાર જણા.
પછી શું કર્યું તમે બંધક બનાવ્યા તો કેવી રીતે?
હા, મારે હાથે બીજું કશું નથી કર્યું.
તમારી સાથે શું કર્યું એ લોકોએ?
એનો ઈરાદો શું હોય એવું લાગે?
આને પૂછ્યા કે કાં છે તારા દાગીના, કાં છે, પૈસા લાવો, દાગીના લાવો. તો બધા કપડાં પૈસા પડેલા હતા, એ રોકડા લઈ ગયા.
કેટલા પૈસા લઈ ગયા અંદાજે?
7 લાખ રૂપિયા.
અને ડોલરમાં કંઈક રૂપિયા કન્વર્ટ?
ના, રૂપિયા મારા ડોલરમાં કન્વર્ટ કરવા હતા. મારે અમેરિકા જવું છે જૂનમાં.
અચ્છા, અને તમને કંઈ બાંધી દીધા તો શું કર્યું તમને?
બાંધી નહીં દીધા, અહીંથી મોઢું દાબી દીધું. પછી એ લોકો જ્યારે નીકળે ને ત્યારે મારા પગ, મારા હાથ, મારું મોઢું બાંધી દીધું. એટલે હું કૂદકા મારતો મારતો બહાર આવ્યો. બહાર આવ્યો, કોઈ માણસ દેખાયો, મેં કહ્યું ભાઈ મને છોડ ને. પછી એ લોકોએ મને છોડ્યો.
હાલ તો વહેલી સવારે વૃદ્ધ દંપતીને ઘાતક હથિયારો બતાવી લૂંટી લેવાય હોવાની ઘટના લઈને આખા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. તો બનાવ લઈને પોલીસે પણ ઘટના સ્થળે દોડી જઈ તપાસ શરૂ કરી લૂંટારુઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.